સુરતની સુમલ ડેરી દ્વારા પશુપાલકો માટે જાહેરાત કરાઈ છે કિલો ફેટ એકસો પંદર રૂપિયા આપવાની જાહેરાત કરાતા પશુપાલકોમાં ખુશી જોવા મળી છે સુરતની સુમુલ ડેરી દ્વારા પશુપાલકો માટે જાહેરાત કરાઈ છે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સુરત સુમુલે બોનસની જાહેરાત કરી છે જેમાં કિલો ફેટ એકસો પંદર રૂપિયા આપવાની જાહેરાત કરાઈ છે સુરત સુમુલ ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી છે અને ચાર જૂન બાદ સુમુલ સુરત તાપી મંડળમાં ત્રણસો ને પંચ્યાસી કરોડો રૂપિયા જમા થશે સુરત સુમુલનું બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનું વાર્ષિક જનોવર છ હજાર ત્રણસો ને કરોડનું થયું છે જે ગત વર્ષ કરતાં અઢાર ટકા વધુ હોવાનું જણાવાયું છે

સુરત ટાપીના જે પશુપાલકો છે ગત વર્ષનો કિલો એકસો ને પંદર રૂપિયા ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે આને કારણે લગભગ ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા પશુપાલકોને મંદિર મારફત ચોથી જૂન પછી ચૂકવાના છે અને ખાસ કરીને બે ગામોથી શરૂઆત થયેલી આ સુમુલ ડેરી આજે તમે જુઓ તો ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવામાં આધુનિક પ્લાન્ટ થકી ગામડાઓમાં ખૂબ જ સુંદરતાથી પૈસાઓ પહોંચાડવામાં સફળ થઈ છે આ વર્ષે સુમૂલનું ટર્નઓવર છ હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ એટલે ગયા વર્ષ કરતાં લગભગ અઢાર ટકા જેટલો વધાર્યું છે ઐતિહાસિક છે ને ખાસ કરીને જે રીતે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટે જે ભાવ વધારો જાહેર થયો છે અને ખાસ કરીને આ રીતે માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં સફળ વહીવટને કારણે આજે ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા ચોથી જૂની મંદિરો મારફત તમામ પશુપાલકોના ખાતામાં આપવા જઈ રહ્યા છે પશુપાલકોમાં આનંદ છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે